હાલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સામે parshottam rupalaના વિવાદને લઈને ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે, જે નારાજગી જોવા મળી રહી છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, ઉમેદવારો હોય, તેમને પ્રચાર પ્રસાર કરવો માથાના દુખાવા સમાન બની રહ્યો છે. કેમ કે તમામે તમામ લોકોને ક્ષત્રિય સમાજના લોકો પરચો બતાવી રહ્યા છે, ગામમાં પ્રવેશવા નથી દઈ રહ્યા, તે પ્રકારની સ્થિતિ હાલ નિર્માણ થઈ છે. ત્યારે હવે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે રાજકોટના bharat boghra, તે ગામમાં પ્રચાર માટે પહોંચી રહ્યા હતા. દરમિયાન ક્ષત્રિય સમાજના લોકોએ તેમનો વિરોધ કર્યો અને ગાડી પાછી વાળી લેવાની વાત કહી. તેને જ લઈને હવે જે સમગ્ર ઘટના બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણી ગુજરાતમાં નજીક આવી ગઈ છે. તમામ રાજકીય પાર્ટીના લોકો, નેતાઓ છે તે પૂરજોશમાં પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે જે સૌથી વધારે કપરા ચઢાણ હોય તો તે ક્ષત્રિય સમાજનું આંદોલન અને વિરોધ. Parshottam rupalaએ જ્યારે રાજકોટ લોકસભાના ઉમેદવાર તેઓ જાહેર થયા અને તેમના પ્રચાર પ્રસારની શરૂઆત કરી, ત્યારે તેમણે એક જાહેર કાર્યક્રમમાં જેવી રીતે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી, ત્યારબાદથી ગુજરાતમાં Parshottam Rupalaનો વિરોધ છે તે ચાલી રહ્યો છે ને ભારતીય જનતા પાર્ટીએ Parshottam Rupalaની ટિકિટ ના કાપીને ક્યાંક ને ક્યાંક આ વિરોધ છે તેમને હવે સામનો કરવો પડતો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કાર્યકરો હોય, મંત્રી હોય, એ તમામે તમામને હવે ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. ફરી એકવાર આ ઘટના સામે આવી છે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા રાજકોટના માનવામાં આવે છે bharat boghra, તેઓ રાજકોટ જિલ્લાના dhoraji તાલુકાના ઝાંઝમેરા ગામમાં પ્રચાર અર્થે ગયા હતા. આ દરમિયાન ત્યાં ક્ષત્રિય લોકોનો વિરોધ જોવા મળ્યો. જ્યારે bharat boghra ગામમાં પ્રવેશી રહ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો છે તે ઊભા રહી ગયા અને ગાડી પાછી વાળી લેવાની વાત કહી, જેના કારણે Bharat Boghraને પણ પાછું વળવું પડ્યું. પહેલા તો એ જે ઘટનાક્રમ બન્યો, જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
ગામમાં નથી જતા ને આ રોડ. પાછી વાળી લ્યો. અને ગામમાં નથી જવા દેવું ક્યાંય. પાછી વાળી લ્યો એટલે કીધું ને, વાળી લ્યો આમ. આમ જવા દો આમ. રૂપેશભાઈ ને અહીંયા ક્યાંય નથી જવાનું. આ દરબાર નહીં ઓલા કઈ જવા દ્યો.
હાલો ભાઈ, જય માતાજી. હાલો, જય માતાજી. પોલીસની ભલે આવી ગઈ.
હાલ જેવી રીતે આપે વિડીયો જોયો કે વિડીયોમાં તેમને પણ ગાડી પાછી વાળવી પડી તે પ્રકારની સ્થિતિ જોવા મળી, એટલે તમે વિચારી શકો છો કે ખાસ કરીને ગુજરાતના ગામડાઓમાં ક્ષત્રિય સમાજના આંદોલનની જે અસર જોવા મળી રહી છે, parshottam rupala તેમજ ભારતીય જનતા પાર્ટી સામે જે વિરોધ જોવા મળી રહ્યો છે તે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ માનવામાં આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજને મનાવવા માટે તમામ પ્રયાસો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સંમેલનો બોલાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ સંકલન સમિતિ જે સમગ્ર ક્ષત્રિય સમાજના આંદોલનનું સંચાલન કરી રહી છે તેમના દ્વારા પણ સંમેલનો બોલાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવડાવવામાં આવી રહ્યા છે. મોરચો માંડવામાં આવ્યો છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. parshottam rupala ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે જો કોઈ મુશ્કેલી સર્જી શકાય આગામી લોકસભાની ચૂંટણીમાં તો તે એકમાત્ર કારણ હશે પરસોત્તમ રૂપાલાનો વિરોધ અને વિવાદ. ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટીની હંમેશા કોર વોટ બેંક રહી છે, પરંતુ આ વખતે કંઈક સમીકરણો છે તે બદલાયા છે. નારાજગી છે, રોષ છે તે સમગ્ર ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે અને આ રોષ હવે જોવું રહ્યું કે તે ભારતીય જનતા પાર્ટીને કેટલો દજાડે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.